મિત્રો, કેમ છો બધા? એક તો સ્વાગત છે નવા વિડીયોમાં. આજ અમે નીકળ્યા છે બાપ દીકરી અને વરસાદનું મંડાણ થયું છે.
અમે જો અહીંયા વરસાદ ના આવે છે તો અમે અહીંયા નાસું અમે.
તમે જોઈ લ્યો કેમ છે બંધારણ. અને હાઈલો આવે ભાઈ વરસાદ.
આવ આવ.
શું થયું ખુશી?
કાંઈ નહીં, મને લાગ્યું.
વિડીયો ઉતારોમાં, વિડીયો ઉતારોમાં તમે પૂછશો ને.
જો આ છોકરી જો ભાગી જાય છે વરસાદની. એ ખુશી, આમ જો વરસાદ આવે જો. હેઠો ઉતરે તો બટા.
મારે આબુ માં ઘરે રમવા આવું.
ના ના કે
હાલ રમવા આવું.
જોઈ લ્યો ભાઈ કેમ છે બંધારણ. આ બાજુ ખાલી છે, પવન બહુ છે. હા ખુશી, પવન બહુ છે.
હા.
તો જો ધંધુસર ઉપર વરસાદનો ઝાર વધારે છે.
આવ્યો પાપા વરસાદ. મને વરસાદ લાગ્યો.
વરસાદ લાગ્યો એમ કે જો. તો હાલો આપણે ખુશી આમ જાય ઘર ધારા.
યે લાડા.
શું છે? હાલ વરસાદ આવ્યો ભાઈ, ભાગો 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 ભાગો, વરસાદ આવ્યો, ભાગો ભાગ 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 ભાગ, છાંટા આવ્યા ભાઈ.
વાવ! એ ખાલી ખાલી બીવડાય.
જો આવ્યો વરસાદ આવ્યો ભાઈ.
ના.
તો
આપણે કઈ બીયા પોતાના.
બીતી નથી.
ના, આપણે ના સના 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 થતા હોય એટલાથી બોલ.
હાલો ભાઈ, હવે મારે થોડાક લાકડા ફાળવા છે અને ભાગીએ આપણે. જો કેવો અંધાર થયો ભાઈ.
પાપા.
હા
પાપા,
જો ભાઈ ગાજે છે વરસાદ.
મને બીક લાગે, બીક લાગે.
બીક શું લાગે બટવેમાં?
કા?
જો જો આવ્યો જો. હાલ હાલ થોડી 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 હાલ ઘેરે હાલ. હાલો ભાઈ એને ઘેરે પુગાડીએ પેલા. ભાઈ કાંઈ વારો ન આવ્યો અને ઘેરેથી કુવાળો લઈને તો માન થઈ ગયો. જો કુવાળો લઈ આવ્યો અને પલરી હોતી ગયો હો. અને બરસાત ચાલુ થઈ ગઈ છે ભાઈ ધીમે ધીમે. જો તમને દેખા હે પણ થોડીક લાઈટ ડાઉન કરું તો દેખાય. જો અંધારાય બહુ છે અને સીધે સીધો ચાલુ થયો એટલે પાળા ઉપાડી જ લીધા હે. આજ સારો પડે છે. અને આમાં તમને ક્લિયર દેખાય ભાઈ વરસાદ આજનો. જો હું તો પલરી ગયો હો. અને આજ ભાઈ રાજી રાજી થઈ ગયા છે.
બહુ મજા આવી ગઈ. જો કેવો પડે જોઈ લ્યો. તો બહુ સારો વરસાદ છે હો ભાઈ આજે અમારે અહીંયા. તો મિત્રો ચાર્જિંગ હવે છે નહીં ભાઈ મોબાઈલમાં એટલું, અને લાઇટે વહી ગઈ છે. તો આપણે હવે 2 મિનિટનો તો 2 મિનિટનો પાણી ચાલુ થઈ ગયા છે અને આજ બાલોટમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ગામ બાલોટ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. અને સિઝનનો 2024નો પહેલો વરસાદ થયો છે મિત્રો. તો તમને અંધાર બતાવ્યો હતો અને અત્યારે જો પાણી ચાલુ થઈ ગયા છે મારા ઘરમાંથી, વાળામાંથી ને બધેથી, અને ફરતી કોર આખો એરિયો કવર થઈ ગયો છે. તો એમ કહેવાય છે કે આજ કદાચ કુદરતની દયાથી વાવણી થઈ જશે તો ખેડૂને બધાને બહુ સારું રહે અમારે. તો મિત્રો, તો ભાઈ પવન તો જોવો તમે, અને આ પાણી જો કેટલું આવે છે. અહીં ઘર ભરાવા આવ્યું છે, રસોડું નજીક છે અને લાકડું કાંઈ લેવાનું જ નથી. આ કાંઈ ટાઈમ મળ્યો નથી આપને. દેડકા નીકળી ગયા જો. તો લાકડા લેવાનો વારો આવ્યો નથી આપને. હવે રસોઈ બનાવવામાં આજનો દી તકલીફે પડવાની છે અને પવન એ વધુ છે. પ્રતીક્ષા કપડાં ધોવા ગઈ, એ આવી નથી. એક વાર ઘરમાં પાણી કરે છે તો હું જરા ખરખું કરી નાખું. હાલો, હવે પાણી વહી જાય છે. તો વરસાદ છે ને ભાઈ બહુ છે અટાણે, અને ઘરમાં બે ત્રણ જગ્યાએ પાણી પડતું હતું એટલે ઘઉં હરખા કર્યા છે. બે જગ્યાએ પાણી પડતું હતું ત્યાં મૂક્યા ઠામ. અને હજી વરસાદ એવો ને એવો છે, પવન એવો છે, તમે જોવો છો. જો અન્ય એક વાર ઠેકવા છે. અને પ્રતીક્ષા હજી કપડાં ધોવા ગઈ હતી, આવી નથી, એ પલરીને આવશે. હવે શું કરે, લગભગ તો કપડાં ધોઈને જ આવશે, પણ હું કે શું કરે હવે તો કઈ ખબર નથી આમાં ક્યાં હુકવશે. મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો, વરસાદ નતારનો ચાલુ થઈ ગયો. તો લાકડા બાકડા કાંઈ છે નહીં, તાલપત્રી લાવેલી પડી છે અને ઢાંકવાનો વારો નથી આવ્યો. આજ જ લઈ આવ્યા હતા બે માણસ. વરસાદે દીધા દીજ છે. આજ બધા કેટલા દિવસથી કહેતા હતા ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ, આજ ગરમીને પૂરી કરી દીધી છે ભગવાને. અને હવે જોઈ હાલત શું થાય તો વિડીયોમાં બન્યા રહેજો 2 મિનિટ. આ જો ભાઈ આપણે પાછળનો દરવાજો ખોલ્યો છે અને ત્યાંથી તમે જો વરસાદ દેખાડો તમને. આ જો ખાડો ભરી દીધો, મારા ભીંડાઈ બળી જવાના છે અને વરસાદ સારો છે. ઓલી ભેંસ ઊભી ઊભી જોવે છે કે કેમેરામેન મારો સીન જે છે.
તો આજ હક થઈ ગયું છે, વરસાદની દયા થઈ ગઈ છે ભગવાનની. અને પ્રતીક્ષા હોતે આવી ગઈ છે, પલરી પલરી કપડાં બપડા બધું ધોવા ગઈ હતી, બધા પલરી ગયા. ધોવા તો આપણને પાણી નહોતું, પાણી થયું તો ધોવાનું ભેરું ન થયું. તને મજા આવતી લાગે, પેલો વરસાદ છે ને ભાઈ.
મજા તો પલ્લી ના આવી તો પછી મજા આવી.
જો એટલા આ પલરા છે, આ હુકલ લુકલ લાકડા પડ્યા હતા અહીંયા, એ પલરી ગયા છે.
તમને એ યાદ આવ્યું, લાકડા બારવાને લીધા અંદર.
કાંઈ નથી લેવાનું અંદર,
હું કાંઈ નથી લેવાનું, રાંધશો છે ને હું એમ રાંધવાનું.
રાંધવાની તકલીફ છે, પણ મમ્મીને કીધું છે, મમ્મી ત્યાં રાંધી નાખશે, એટલે ટેન્શન લેમાં. આને
અંદર કઈ પાણી નથી પહોંચ્યું.
એક જ ફેરામાં ધરવી દીધા એટલે પલરી
મોબાઈલ તારો પાણી થઈ જાય ને ભાઈ,
કોઈ. હે
મોબાઈલ ભરી જા તમારો.
મોબાઈલમાં કાંઈ ન થાય ભાઈ.
એ આવી જાઓ, આવી જાઓ. એ હવે મારે નથી પડતું, તમે રાખો.
ખાઈ લઈ જોજે, પલરી પલરીને જાય. હાલો એક આટો ઓલા આપણા ઘર તરફ મારજો આવીએ, ત્યાં શું છે વાતાવરણ. અને આજ તો મજા આવી ગઈ, ઠંડક થઈ ગઈ કામેલા. ના નહીં મજા આવે છે, નાયા નાય છે દઈ લે.
પાણી પડે. ઓલો ગયો.
દઈ લે ગટરમાં ગયરા. આને જો મજા આવે નાવાની.